જય શ્રી કૃષ્ણ બધાને. હાલો, આજ જો દાડિયા આવતા આવે છે, તલ વાઢવાનું છે અને કામકાજ જો છોકરા બધા તૈયાર થઈ ગયા વાઢવાનું.
મમ્મી, આ કેટલા દાડી આવશે?
જે આવે એ વાઢશું.
કાલ તો આ ચોવીસ જેવા આયા હતા, ચોવીસ પચીસ આયા હતા.
હા રે, તગારું ત્યાં હાલ ગયે ગયા બોર્યો ભીડ લેવી, પછી આપણે જાવી.
આજ એટલા. આ આપણે ફાઈબરની હોટી છે, એ કેની બનશે?
દાડિયા આવે છે, દાડિયા આવવાના છે ને તે પછી ફટાફટ કામ કરીને જાવી ઘેરે.
રેલગાડી આવી છે અમારે. હાલો તમને દેખાડી રેલગાડી.
રેલગાડી આવી જશે, હાલો તમને દેખાડી. જો આવે અત્યારમાં પાછી
જો હોય હો જાય છે એટલે
રેલગાડી આવી છે અત્યારે,
ઝૂમ કરો.
આઠ નવ ડબ્બાની છે.
આ મમ્મી પેલો તો જૂનો જૂનો ડબ્બો નીકળ્યો.
એ જૂના જ છે બધા. જો જાય છે ને રેલગાડી,
અમારે અહીંયા આવડી કદ રેલગાડી આવે છે. તમારે અહીંયા કેવડી રેલગાડી આવડે? પાટો હોય તો કીજો અમને, તમારે કોમેન્ટમાં કરજો કે કેટલી કેવી રેલગાડી આવે, કેટલા ડબ્બાની આવે છે.
કોમેન્ટ કરજો. અમારે રેલક્ષને હતા રેલગાડી જોવા આવવું પડે. હાલો જો અત્યારમાં દાડી આવી જશે ને એટલે પછી પછી દાડી આવે ત્યાર ન ઉતારવાની મજા આવે, શરમ લાગે. એટલે પછી હવે આપણે જઈએ, હવે કામ બધું થઈ ગયું છે, હવે એક બોર્યો ભરીને પછી જવાનું હું તલ વાઢવા, ઓઘા કરવાના છે અને એ બધું હમું કરી ઓઘા કરવાનું ચાલુ થઈ ગયું છે.
બસ મમ્મી આપણે ઓલું ઓઘા કરવાનો કરીને પછી
દાડી આવ્યા હતા ને દાડિયામાં ન બહુ ઉતારવાની મજા ન આવે. હવે માંડવી ઓઘા કરવા એટલા જ છે. એક હાર, બે હાર, ત્રણ ને ચાર હારી કરી છે. જો અમારે આમાં ખડ બે ઓછું છે. જો મંડ્યા, જો આ ઓઘા કરવાનું લાયા એટલે થોડા માણા હોય ને તો ઓઘા થાય ખરા.
હલો દાંડિયા રમવા
દાંડિયા રમવા નહીં, પાથરા લેવાના છે. આ બધા જો હારી કરી છે એટલે એટલા શેટા ઓઘાની કરી એટલે ગણવા ગણવાની મજા આવે ને.
રાહડા બને ને આપણે
અરે વે ઊભી થા જઈએ ને, અમારા તડકો લાગે ને એટલે ઓઘે બેસી જાય માજી. કારે વે ઓઘા કરવાની કેવી મજા આવે?
મજા નથી આવતી, તડકો લાગે.
રી ઓઘા કરવાનું જો ને ખૂતાડે છે, પછી ઓઘા કરવાના એમાં.
આપણે એ કેટલા ઓઘા
લેવા મંડો લેવા પાથરા. હાલો ઓઘા કરવાનું જો આવું છે. બે હરિયા છે, એક આ ઈવડી ઇનેશન ઓઘા થાય એટલે આ ચારે બાજુ એક એક ઓલા ખાલા મૂકી દે ને એટલે ઓઘા ઝાલવું ન પડે ઓઘાને. આવી રીતે ઓઘા કરવા માંડે ને ચાર હારી લેતો જાય, ચાર ઓખાડા એટલે હાલે પાળિયા ચાર હાલ્યા જાય ને ચાર એના એટલે એટલે હા ઠેઠ લગન વઢી ગયા છે, થોડાક એટલે રહ્યા છે. બધા ઓઘા બે દીમ કરવાના છે, બે દીમ ઓઘા કરવા માંડવી. હાલો પછી આમ ત્યાં આવતો ને એટલે વીડિયો નો બનાવી કે
આપણે ત્યાં ટાઈમ જ ન મળતો.
ત્યાં જ ન મળે, પણ એમ કે વીડિયો જ બનાવો, થોડુંક થોડુંક બનાવી, નકર પછી કામ જ એટલું આવી જાય. દાડી આવે તો એ કઈ ઉતારે નહીં પાછા, એટલે મજા ન આવે. જો મારે હાર પડી રહી છે એ બધા એમને હવન મીંડ્યા લેવા.